કમ્પ્લીટ 3 કલાક ટ્રાફિકમાં થઈ ગયા છે. કમ્પ્લીટ 3 કલાક, હજુ તો ટ્રાફિક ક્લિયર થયો નહીં. સાપુતારા આખું ચક્કા જામ છે ભાઈ.
50 का 50 का 50 म्हणजे 500ला.
550, 50,000. काय बोलता तुम्ही?
50,000.
50,000 बोलता भाऊ, समजावला भाऊचा. काय बोलताय? જો તમને ટ્રાફિક દેખાતો હોય, તમે જુઓ, અમારી ગાડી અહીંયા આગળ છે વચ્ચે. આ જો બ્લેક સ્વિફ્ટ, આપણી વ્હાઇટ સ્વિફ્ટ, અને આખો traffic jam જો. અને પણ અહીંયા આગળ ગાડી છે અમારી. પછી અહીંયા આગળ પેલા છોકરાઓ રમે છે અને એની આગળ અમે લોકો છે ને ઉપર ચડે આ બાજુ હવે કેનલ છે. Hello everyone, welcome back. So અમે અત્યારે પહોંચી ગયા છે સાપુતારા. ખાલી રહ્યું છે 40 કિલોમીટર. વની પહોંચી ગયા છે વની. પણ વનીમાં એવું થયું, એક રસ્તો જોરદાર મળી ગયો, મોસમ મસ્ત હતો, એટલે ગાડી આવી રીતના સામે પાર્ક કરી દીધી અમે લોકોએ. અને one by one, one by one અમે લોકો છે ને ઉપર જઈએ છીએ. મસ્ત લોકેશન છે, ઉપર જઈશું. પેલા છોકરાઓ અમે કબડ્ડી રમે છે, ચીલ કરીશું, પછી અમે પાછા આવીશું. રાખો, જો મસ્ત ઉપર ચડવાનું આવી છે, જોરદાર ટ્રેકિંગ. નવા નવા ચંપલ જમીન બે જો મારા. <laughs> ફરી કર, ફરી કર. જો, અને સામે અમારી ગાડી જો. જુઓ તો ખરા યાર, જોરદાર લોકેશન છે. કબડ્ડી છોકરાઓ રમે છે. અને જો પેલી રહી અમારી ગાડી, જો નીચે. એ काय आहे, काय आहे ये? दाखव, तुम्ही दाखवलं कॅमेरामध्ये. इकडे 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 आहे, है ना?
कितने गए?
काय?
कितने गए ते?
कितना का होगा, क्या लगता है? 50,000 का है.
50 का 50 का 50 म्हणजे 500ला.
550, 50,000. काय बोलता तुम्ही?
50,000.
50,000 बोलता भाऊ, समजावला भाऊचा. काय बोलताय?
50. अरे 50 रुपये बोल.
50 रुपये नाही बे पिल्लू.
50,000. 50,000.
हां,
50,000.
ના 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 ના, અમે ઉપર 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 ગાડી થઈ છે. પેલા રમેશ ત્યાં કરશે, અમે લોકો અહીંથી ઉપર આવજો. વરસાદ પડે, જવાય નહીં, દોડાય નહીં પાછું. ગાય માતા. હા, ઓહો હો હો.
Check the mic and make sure it sound right, boy.
ભાઈ, અમે છે ને ત્યાં અમે નીચે ઊભા હતા. અહીંયા આગળ ગાડી છે અમારી, પછી અહીંયા આગળ પેલા છોકરાઓ રમે છે અને એની આગળ અમે લોકો છે ને ઉપર ચડે આ બાજુ. હવે કેનલ છે કે નદી છે કે તલાવ છે કે શું છે ખબર નહીં, પણ જોરદાર વાતાવરણ છે. વરસાદ બહુ જ પડે છે આ બાજુ ભાઈ, એટલે ધીરે ધીરે છે ને અમે લોકો પલળી ગયા આખા, એવું જ થયું મતલબ હવે. પણ મોસમ બહુ જોરદાર છે ને, એટલે અમે મોસમનો ફાયદો લઈએ છીએ એવું છે.
It sound right, boy.
મા ભાઈ અકરેશ ના મા ભાઈ
બુબા મોરી ભત્રીજા.
પેરબાવ છે, પેરબાવ છે. વરસાદ વધવા લાગ્યા ભાઈ ધીરે ધીરે. ભાઈ સાપુતારા પેલું શું કહેવાય, વણીથી અમે લોકો નીકળ્યા પેલો લોકેશન પરથી. ભાઈ જો વરસાદ. હવે સાપુતારાની હાલત બહુ ખરાબ છે. મેપમાં અમે લોકો ઓલરેડી ચેક કર્યું ભાઈ, ફૂલ ટ્રાફિક બતાવે છે. પહોંચ્યા પછી અપડેટ ખબર પડે. હવે સુરેશભાઈ, લોકેશન કેવું રહ્યું?
हाँ, લોકેશન એક નંબરનું રહ્યું અને बारिश भी बहुत जोर से गिर रही है
મજા આવી ગઈ?
પણ આપણે ગુજરાતી છે તો તમે ગુજરાતી.
ના ના, હિન્દી બોલો, મારા વ્યુઅર્સ હિન્દી વાળા પણ છે ભાઈ.
और यहाँ पे बारिश धूम मचा रही है और हमें जाना है सापुतारा।
ધૂમ મજા રહી है બસ. અભી જાકે मौसम अच्छा मिलना चाहिए.
પાઉસ ઝાલા.
હાઉસ પર લગે ભાઈ.
ઇનોવા છે.
અમે છે ને અત્યારે સાપુતારામાં પહોંચી ગયા છે. ખાલી 2 કિલોમીટર સાપુતારા રહ્યું છે, પણ સિચ્યુએશન જો સાપુતારાની હાલમાં જો 2 મિનિટનો ટ્રાફિક, 2 મિનિટ કિલોમીટર બાકી છે અને ટ્રાફિક જો અડધો કલાક ટ્રાફિક છે. કેમેરામાં દેખાય છે જો, આખો રસ્તો બ્લોક છે. જો અમારે છે ને જવાનું છે 2 કિલોમીટર સાપુતારા માટે, પણ ટ્રાફિક જો તમે હવે આખા લાઈન જુઓ તમે આગળ, આખો પટ્ટો છે ને, આખો પટ્ટો ટ્રાફિક છે. જો આખો લાઈન દેખાય ને એ બધું ટ્રાફિક છે. હવે અટક્યા છે એવી જગ્યા પર આવીને હવે, પણ કંઈ વાંધો નહીં, ગાડી છે. વરસાદ તો બંધ થવાનું નામ લેતો નહીં ભાઈ. જો છે ને દબાઈને વરસાદ, અને બધી ગાડીઓ ફૂલ છે. એટલે હું તો આશા છે જ નહીં કે ભાઈ આગળ રોકાણ કોઈ એક ક્લુ પણ મળી શકે. હું કહું સુરેશભાઈ, આ હાલત જોઈને તમને શું લાગે છે?
100%ની હાલત બહુ ખરાબ છે.
ટ્રાફિક જુઓ છે આગળ,
ટ્રાફિક બરાબર છે. રૂમ મળે કે નહીં મળે તો ભગવાનના નસીબ.
ભગવાનને બજરંગ બલી આપ્યું છે બધું. હવે જોઈએ, હવે
અને તમે અમારા પ્રત્યે પ્રાર્થના કરો કે રૂમ મળી જાય.
રૂમ નહીં, સબસ્ક્રાઈબ કરો તમે પહેલાં, કહી દઉં, સબસ્ક્રાઈબ કરો,
કેવું?
શેર કરો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ,
સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
હા ફોલો કરો, બસ.
અમારું કોઈ ખોટું લાગ્યું તો અમને માફ કરો, પણ અમારે થોડું એન્જોય કરો અમારા.
માફ કરજો બસ મારો ભાઈ સુરેશ, એન્જોય કરો બસ.
મારો ભાઈ લાખ રૂપિયાનો માણસ છે યાર. મારા બ્લોગના પૈસા વસૂલ છે સુરેશભાઈ કર્યા. સુરેશભાઈ,
100%ની વાત સાચું છે. જય ભોલેનાથ, જય સાઈનાથ, જય અમરનાથ.
મજા આવી ગઈ. હજુ બાકી છે બધું. 1 કલાક થઈ ગયો છે અમારે. સાપુતારા હજુ આવ્યું જ નહીં. એક જ જગ્યા પર ગાડી બંધ કરીને ઊભા થઈ ગયા. જો અમે લોકો અંધારામાં ઊભા છે અને અમારી પાછળ ઢગલો ગાડીઓ લાઈન પર લાગી છે. હવે અમે લોકો નક્કી કર્યું છે કલાક તો આમ તેમ વાતો કરીને કરી નાખી. ચાલુ કરી દે લૂડો, લૂડો ચાલુ કરી છે અમે લોકો. હવે 1 કલાક એને અમારો જતું રહે છે. સુરેશભાઈ, શું કહેશો હવે? આખો દિવસ સારો રહ્યો, છેલ્લે છેલ્લે તકલીફ પડી રહી છે હવે.
છેલ્લે છેલ્લે બહુ તકલીફ પડી રહી છે. વરસાદ બી ખૂબ ચાલુ છે, વરસાદ બી ચાલુ છે.
વરસાદ બહુ હેરાન કરે છે.
હવે ગાડી કેટલી ટાઈમ ચાલુ રાખીએ ભાઈ?
હા,
કારણ કે 1 કલાક તો અમે એક જ જગ્યા સ્ટોપેજ છે, કોઈ જગ્યા પરથી હલન ચલન નહીં.
અલગ નહીં.
भैया, ओ भैया, ओ भैया, कितना आगे है? बहुत ट्रैफिक।
गोलंबर के आगे तक है।
कितना
गोलंबर जो है ना उधर, उसके आगे।
कितना किलोमीटर है?
यहाँ से 3-4 किलोमीटर होगा, 3 किलोमीटर।
3-4 किलोमीटर ट्रैफिक ही है। अभी खिसक रहा है कि नहीं खिसक रहा है?
क्या थोड़ा थोड़ा चल रहा है।
आगे आगे जा रहा है कि नहीं चल रहा है? ठीक है।
ચલો આઈ જા.
अच्छी अपडेट मिल रही है अभी। 4 किलोमीटर ट्रैफिक लगा है अभी। सुरेश भाई चिंता नहीं करो,
હિરલ બોલતા આગે ખબર है કે નહીં?
खाएगा खाएगा खाएगा
खिसक रहा है बोलो।
खिसक रहा है बोले थोड़ा थोड़ा
પેલા ખબર
खाएगा ट्रैफिक खाएगा मेरे भाई लोग।
सामने वाले से गाड़ी
ચલો ભાઈ લૂડો ચાલુ કરી દે, આવી જાઓ જાઓ.
રમવાનું યાર.
ચાલો ભાઈ મળીએ.
અસલ में પી હતી.
કીધું
દાવા દાવા દાવા. ત્રણ.
હવે મને સુકૂન મળશે, હવે શાંતિ, વાંધો નહીં.
શાંતિ મળશે.
6 5 4 તારા નહીં પડ્યા.
પાંચ. બરાબર મારા પડેલા યાર.
ભાઈ અમારે છે ને કમ્પ્લીટ 3 કલાક ટ્રાફિકમાં થઈ ગયા છે. કમ્પ્લીટ 3 કલાક, હજુ તો ટ્રાફિક ક્લિયર થયો નહીં. સાપુતારા આખું ચક્કા જામ છે ભાઈ. જો મારી આગળ લાઈનો છે, આગળ બધી પડી છે. જો આવવાની બંને લાઈનો છે. જો આ આપણા ગુજરાતીઓ ફરવા નીકળ્યા ભાઈ. જો મોજે મોજ. જો લાઈન અમારી આગળ છે, અર્ટિકાની પાછળ અમારી ગાડી છે. જો ભાઈ હા, એ જો અમારી ગાડી છે. એટલે ભાઈ 3 કલાકથી કન્ટિન્યુ અમે લોકો ઊભા છે ટ્રાફિકમાં. એટલી બધી ખરાબ હાલત છે ને ભાઈ, ના પૂછવા. સાપુતારા અને મહારાષ્ટ્ર બંને સાઈડથી ફૂલ ટ્રાફિક, અને પણ જવા આવવાનું બંને, એટલે ફૂલ અઘરી સિસ્ટમ છે ભાઈ, ખતરનાક. જો આ રહી આપણી ગાડી અને ટ્રાફિક જો બંને સાઈડ ટ્રાફિક છે, આવવા જવાનું બંને સાઈડ. જો તમને ટ્રાફિક દેખાતો હોય તમે જુઓ, અમારી ગાડી અહીંયા આગળ છે વચ્ચે. આ જો બ્લેક સ્વિફ્ટ આપણી, વ્હાઇટ સ્વિફ્ટ, અને આખો traffic jam જો. અને પણ આવવા જવાનું હાથે, સિંગલ સાઈડ નહીં, આખું ટ્રાફિક મહારાષ્ટ્ર ગુજરાત બોર્ડર આખી ફૂલ ટ્રાફિકમાં. જો હવે કોઈ અપડેટ અમને દેખાતી નહીં કે ભાઈ શું થશે તે. આખું સાપુતારા ફૂલ ચક્કા જામ છે ભાઈ. સાપુતારા નીચે ઉતરવાથી ફૂલ બધું ફૂલ છે. હવે શું થશે તો ખબર જ નહીં. જોઈએ છે હવે હું અપડેટ આવે. ભૂખ્યા છે, હવાના કોઈ ખાધું નહીં.
યુટ્યુબર, યુટ્યુબર, બિગ ફેન, big fan.
ફરવા નીકળ્યા ગુજરાત જેવો.
ભૂખો ડોહા જેવો છે આઈ.
સુરેશ, કેવું રહ્યું?
भूख भाई बहुत अच्छा रहा, लेकिन ट्रैफिक में 2 घंटे से एक ही जगह पे हैं और बहुत परेशान।
3 घंटे हो गए,
3 घंटे हो गए यहाँ पे। अभी ममरे और चना और वही खाया है खाली।
મમરે કાઢ કે દાડા નીકળ રહે મમરે.
एक लूडो गेम खत्म हो गया हमारा।
एक नूडो गेम 1-1.5 घंटे का खत्म हो गया। बेचारी गाड़ी भी मूत रही है अब।
Hello everyone, good morning, good morning, good morning. કેમ છો? જય શ્રી કૃષ્ણ. This side favourite again Amul Prajapati here. ભાઈ, ગઈકાલે રાત્રે સાપુતારામાં તમે હાલત જોઈ છે. સાપુતારામાં કોઈ ચાન્સ નતા કે રૂમ શું ખાલી ઊંઘવાની જગ્યા પર મળી શકે એમ. એટલી બધી ઓવરફ્લો પબ્લિક હતી ને ભાઈ, હાલત ખરાબ થઈ. ગાડીઓ, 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 1000 ગાડીનો ટ્રાફિક હશે ભાઈ ત્યાં આગળ. એટલે ભાઈ અમે લોકો ગઈકાલ રાત્રે પછી ત્યાંથી કોઈ ચાન્સ હતો નહીં રોકાવાનો, એટલે વિચાર પણ ના કર્યો કે રોકાઈ જઈએ સાપુતારામાં એમ. એટલે સાપુતારામાંથી ઓછામાં ઓછી 50% ગાડીઓ બધી નીચે આવતી રહી ટ્રાફિકમાંથી. ઓલરેડી જે રોકાવાના રોકાઈ ગયા લોકો, અમે લોકો નીચે આવી ગયા. પછી નીચેથી 100 કિલોમીટર નવસારી સુધી, સાપુતારા નવસારી સુધી આખી પબ્લિક ફૂલ, હોટલ, આ તે ખાવાનું બધું જ ફૂલ. પછી અમે લોકો એક હોટલમાં ખાધું. અમારે જમીનભાઈનો ઉપવાસ છે એટલે 11 વાગે જમી લીધું અમે લોકોએ. જમ્યા પછી અમે લોકો કન્ટિન્યુ નીકળી ગયા. અત્યારે નવસારી સુરત હાઈવે પર છે અમે લોકો. રાત્રે સરસ ગાડીમાં ઊંઘી ગયા હતા અને અમારી જોડે ગાડીમાં આ બધા જ ગાડીવાળા ગાડીમાં ઊંઘે. બોલો, આ ક્રેટા, આ ક્રેટા, આ બ્રેઝા, ફોર્ચ્યુનર, બધા જ ગાડીમાં ઊંઘે. કેમ કે સાપુતારાના લીધે બધી હોટલો ફૂલ હતી, આખી હોટલો ફૂલ હતી. એટલે અમે પણ ગાડીમાં આખી રાત એસી ચાલુ રાખી, કન્ટિન્યુ એસી ચાલુ રાખીને ઊંઘી ગયા અમે લોકો. એક મિનિટ પણ ગાડી બંધ નહીં રાખી, કારણ કે હાલત જ ગરમી લાગતી હતી એટલે એસી બંધ કરીને ઊંઘી ગયા અમે લોકો. અમારા સુરેશભાઈ મળીએ, આપણે સુરેશભાઈનો રિવ્યૂ લઈએ, શું કહે છે તે. આપણાને ભોલેનાથ છે ને સાહેબ, થોડા હેરાન તો કર્યા છે ભોલેનાથે અને સાઈનાથે હેરાન કર્યા છે આપણું. શું કેવું તમારું?
નહીં, એમણે કોઈ હેરાન નથી કર્યા.
જે ભગવાનને મંજૂર હશે એ કર્યું છે.
આપણે મંજૂર હતું એ માટે આપણે સક્ષમ છે.
સક્ષમ, કંઈ વાંધો નહીં. હવે હવાર પડી ગયું,
કઈ વાંધો નહીં, ચાલ્યા ઘરે. સવાર પડી ગયો, હવે ઘર માટે પ્રસ્થાન કરીશું.
જવું છે કે રોકાવું છે?
હવે રોકાઈનું ઘરે.
ઊંઘવું તમારે છે? હું તમારે સાંજે લેવા આવીશ પાછો.
ના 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 ભાઈ ના, ઘેર જઈએ, ઘેર જઈને આપણે પાળના ઝુલાવીએ.
હવે ઘેર જવું છે? હા, આજે પારણા છે ને, આમ ઝૂલો છે મારી ના ઝૂલતા. ચાલો હેડો ચા પીએ. ચલો ભાઈ, હવે મસ્ત આપણે ગુજરાતમાં આવી ગયા છે, મસ્ત કાઠિયાવાડી બાઠિયાવાડી ચા પીએ અને આપણા દિવસની શરૂઆત કરીએ. જય શ્રી કૃષ્ણ. એક સ્ટોપ લીધો સરસ હવે, કારણ કે હવાની એનર્જી નહીં યાર, ચા પીધા વગર મજા નહીં આવતી. એટલે હોટલ સહયોગ પર ચા માટે ઊભા છે. નવસારી સુરત હાઈવે છે, આગળ કંઈક સુરત રહ્યું. હવે આમ પહેલાં કંઈક ચા નાસ્તો કરીશું મસ્ત, પછી આગળની શરૂઆત કરીએ યાર. ચાની ઈચ્છા બહુ જેમ તેમ છે, જે ચા નહીં પીએ ત્યાંથી મજા નહીં આવે. ચાલો ભાઈ, અમારું ગ્રુપ ઓલરેડી અંદર બેઠું જ છે.
Let's go. Yo. I'm like an addict, do I gotta have it. I ain't even playing, got a really bad habit. If it moves, gotta grab it. Fuse like a magnet, lose, won't have it till I'm doomed in a casket. I ain't playing, got a weird mind. If you work 8 hours, I'm
લેવું છે મારે ભાઈ. હવાની શરૂઆત મસ્ત થઈ ગઈ. ચા પીધા પછી આપણો અવાજ જુઓ તમે, ભલે બેસી ગયો તો અવાજ પણ ખુલી ગયો તો. જયમીનભાઈ, ઓ જયમીનભાઈ, તમને આ હોટલથી તમને જે જોઈએ એ તમને હું લઈ જવા રેડી છું.
ના, મારે કશું નથી.
ગોગલ્સ છે, ચૂડિયા છે,
આ સેટ લઈ લે ને તાર મારા ભાભી હતું.
કઈ છે પણ?
એ તો આવશે ને ભવિષ્ય, મૂકી રાખ ને, હોનાનો છે જો.
હા લાજો,
અત્યારે હોનું એ મોંઘું નહીં. આ દુબઈ છે.
આ ક્રોક્સ તારા માટે લેવા છે.
હવે લઈ આપ ને, લઈ આપ ને, મને ક્રોક્સ લઈ આપ. મારે તને એક ચંપલ લઈ આવવાના છે. બોલ, તું બેહીશ?
આ ન્યૂ લઈ લીધા છે તમે જો.
સુખનો સૂરજ ઉગાડ્યો.
સુખનો સૂરજ ઉગી ગયો આપણો. હવે ફાઇનલી પહોંચી ગયા છે અમે લોકો મહુવડ, એટલે અમારા ઘરથી નજીક પહોંચી ગયા છે. નવસારીથી કન્ટિન્યુ ગાડી ચાલે ભાઈ, કોઈ જગ્યાએ સ્ટોપ લીધો નથી. વાગ્યા છે 2 અને અમારા પાદરામાં મહુવડમાં પહોંચ્યા પછી સૌથી પહેલી મુલાકાત લીધી અમે લોકોએ સેવસળની. સેવસળ જોરદાર ખાધું રમણભાઈના ત્યાં. હવે સીધા જઈશું ઘરે. બસ સુરેશભાઈ, ચશ્મા વસમા લગાવી ને આવો, નજીક આવો, નજીક આવો.
અરે એકદમ. બોલો.
કેવો રહ્યો ભાઈ 3 દિવસ, કેવા રહ્યા?
પ્રવાસ જોરદાર રહ્યો, ખૂબ એન્જોય કર્યો. બધા મિત્રો ભાઈઓ સાથે ખૂબ એન્જોય, મજા, ખૂબ મજા કરી.
મજા આવી?
હવે ઘરે પ્રસ્થાન કરીશું. ને
કેવો એક્સપિરિયન્સ રહ્યો અમારા જોડે?
હે,
અમારા જોડે અનુભવ કેવો રહ્યો?
અનુભવ તો પહેલાં બી સારો હતો, આ બી સારો છે.
હા તો વાંધો નહીં, આબુ ગયા હતા ને,
આ ભગવાનની દયા છે તો ફરી અમે હિમાચલ ફરવાનું પ્રોગ્રામ ગોઠવીએ છીએ.
બે જગ્યાએ સરસ દર્શન થઈ ગયા. કઈ નો લાંબી ટ્રીપ કરીશું અમે ભાઈ, એ ગાડી લઈ બાય કાર જ કરીશું.
હિમાચલ લાંબી ટ્રીપ કરીશું એક મહિનાની. બાય કાર જ, જોરદાર.
બસ, તો આપણો વિડીયો ગમે તો કહી દો કે શેર કરજો, બધું
અમારો વિડીયો ગમે તો શેર અને સબસ્ક્રાઈબ બેવ કરજો, તમારા માટે રિક્વેસ્ટ છે.
સબસ્ક્રાઈબ કરજો. ઓ વાહ વાહ સુરેશભાઈ, દિલ જીતી લીધું મારો. ચાલો તો મળીએ હવે. આપણા બ્લોગ, આપણી ટ્રીપ ગમી હોય તો સબસ્ક્રાઈબ કરી આપજો. કોમેન્ટમાં તમારે જે કંઈ તમારી ઈચ્છા હોય તે લખી દેજો, બરાબર છે? મળીએ નવા ટ્રીપ નવી રાઈડ સાથે, ત્યાં સુધી બાય બાય.
અને કંઈ ભૂલ થઈ હોય અમારી તો માફ કરજો.
ના સુરેશભાઈ, તમારી કંઈ ભૂલ નહીં થઈ યાર. આવતા રહો. તમે અમારા ગ્રુપનો ઓફિશિયલ મેમ્બર બની ગયા, તમને હવે બ્લેક બોયઝનો ઓફિશિયલ તમને પરિપત્ર આપી દેવામાં આવશે, બરાબર છે?
બરાબર.
ચલો મળીએ, જય શ્રી રામ.